જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો. આજે આપણે આવ્યા છીએ પરેશભાઈની વાડીએ ને એની ઓર્ગેનિક ખેતી કરે છે ને સિંગે ઓર્ગેનિક છે ને કઈ રીતની સિંગની માવજત કરે ને શું શું માવજત કરે એ આપણે જાણીએ. તો રામ રામ પરેશભાઈ.
રામ રામ કાકા, કેમ છો?
એકદમ મજામાં. ને હવે તમે આ સિંગની ખેતી કઈ રીતે કરો એ વિસ્તારવાર માહિતી અમને.
પહેલાં તો જો અમે શીંગની ખેતી કરીએ એટલે પહેલાં તો શીંગનું પડું ચાર કરી નાખી દેશી ખાતર, કેમ કે આપણી પાસે ગાયું ઘણી બધી છે ને આમ તમને આમ છેલ્લે સુધી દેખાતું જ હશે ગાયુંના શેડ ને બેડ ને ઘરનું આપણે દેશી સાણિયું ખાતર હોય એટલે પહેલાં ફૂલે ફૂલ જેટલામાં શીંગ કરવાની એટલામાં ભરી દઈએ ને પછી એક દાણ ફુવારા મારીને જમીન પલટાવીને પછી વાવીએ આપણે શીંગ. એટલે જમીન જે આપણે શીંગ વાવીએ વરસાદની વાટે ન રહેવું પડે, દાણો આપણો એ કોઈ ખોટો ન પડે. ને આમાં તો કેવું થાય ખબર, શીંગ તમે કરો એટલે અમુક અમુક જગ્યાએ વાવવામાં ફેર પડી ગયો હોય તો નાના મોટું થાય, બાકી બીજું તો કાંઈ વાંધો ન આવે. ને આપણે સાવે સાવ ઓર્ગેનિક જ કરીએ ને આપણે તેલ પણ ઘરની શીંગનું જ ખાઈએ, આપણે શીંગ કોઈ માર્કેટિંગ હેડમાં બેડમાં નથી વેચતા.
તો એમને આ તમે સિંગ વાવો તો એમ કોરવણ કરીને વાવો ને પલટાવવાની?
હા, કોરવાણ કરીને.
એટલે ખડ અમુક ટકા જે
ખડ ને બડ ને હોય આપણે પેલા ઢાંઢાથી રાપ મારી દઈએ, મતલબમાં કળિયું મારીને હાવ સાફ થઈ જાય એટલે એક નેદણી તમારી પરભારી વહી જાય, પછી વાવી દેવાની પાછી એને.
એ બધું
વાવ્યા પછી ઉગી જાય એટલે ઉગાવવામાં થોડોક ફેર પડે, એમ થાય કે આપણને 2-3 દીની વાર લાગી તો માથે અમે એક દાણ પાટિયું મારી દઈએ એટલે દાણો આપણો ફેલ ન જાય મતલબમાં.
ને નેદણી આપણે બસી જાય ને
નેદણી બધા ખેડૂતો કરે ને એને 2 થી 3 નેદણી થાય, અમારે એક જ નેદણી થાય. આ જો એક દાણ નેદેલી છે ને ત્યાં તમે ખડ નહીં પાડો, હવે આની અંદર એક દાણ બેલીને ઓલા મીંદડા કહીને મીંદડા મારીને પાળા બાંધી દેવું એટલે માંડવી પાકી જાય.
ખડ નથી. ને આમાં દવાના એક યુઝ કર્યા?
નહીં, અમે હજી અત્યાર સુધીની અંદર એક પણ માંડવીમાં દવા નથી છાંટેલી. કોઈ એમ કહે કે તમે દવા છાંટી તો આપણે એને માગે એટલું ઇનામ દેવાનું થાય છે. આ 100% ઓર્ગેનિક. આની અંદર આપણે જીવા અમૃત, ગૌ કૃપા અમૃત, ઘન અમૃત એનો છંટકાવ કરીને રોગ કંઈક આવે તો મારા પપ્પા ગળ ને દૂધ ને સાઈઝ ને એવા અલગ અલગ ડોઝ બનાવીને, કેમ કે હું તો આ વર્ષ દિવસથી ખેતીમાં આવ્યો, વધારે બધો એક્સપિરિયન્સ મારા પપ્પાને. આપણે તો હું તો બહાર પહેલાં નોકરી કરતો એટલે આ વર્ષ દિવસથી અહીંયા શું.
ને સિંગમાં એમની એક પણ પાંદડાને આમાં કોઈ જાતનો ઈયળનો ડાઘ નથી. આપણે નકર સિંગ તો ઘણી રહી ને તમે કોઈ દવા નથી છાંટી, પછી સિંગની અંદર એક પણ પાંદડાની અંદર કાણું નથી ક્યાંય જોવા.
નહીં નહીં, કેમ કે આપણે માવજત જ એ રીતના કરીએ. જો વરસાદનું થોડું ઘણું પણ આમ તેમ થાય તો ફુવારા તરત મારી દેવાના, કેમ કે આખા વર્ષની ખેડૂતની મહેનત છે. તમારે 2 દિવસની બેદરકારીના લીધે આખું વર્ષ ફગી જાય ને. ને બીજા નંબરમાં કે આપણે સિંગ માર્કેટિંગ યાર્ડમાં નથી વેચતા, સિંગનું આપણે સિંગ તેલ જ કઢાવીએ ને થોડું ઘણું ઓનલાઈન સેલિંગ કરીને થોડું ઘણું આપણા સગાવાલા રિલેટિવ એ બધા આપણું જ તેલ ખાય મતલબમાં.
તો સિંગ એમ માનો કે તમે સિંગ કદાચ વેચો ને કદાચ તેલ બનાવીને વેચો તો તમારે ભાવમાં કંઈ ડિફરન્સ પડે ખરો?
ભાવમાં ઘણો ડિફરન્સ પડે. તમે માર્કેટિંગમાં સિંગ લઈને જાઓ, ઓલો શેઠ જે ભાવ કરતે એ જ ભાવ આપણે આવવાનો. ને આ તમે હાથે જે સિંગ તમે તમારી જાતે મહેનત કરીને જે વેચો તો તમે તમારો ભાવ રાખી શકો ને. જો ઉદાહરણ તરીકે હું તમને વાત કરું, મારે આ સિંગ નીકળી જાય પછી હું માર્કેટિંગ યાર્ડમાં જાઉં તો ના એ ભાવ ગણો ને 900થી વધીને 1200 સુધી આવે. ને હું સિંગ તેલનો ડબ્બો 3200થી 3000 વેચું, એટલે મને સિંગ તેલના ડબ્બામાં હું તમને ફાયદા ગણાવું. પહેલાં તો 2 મણ સિંગે 15 કિલો તેલ નીકળે, પછી જે 2 મણની અંદર બીજું 35 કિલા વધે ને, 35 કે 25 કિલા વધે એ મને ખોળ મળે, એટલે મારી ગાયોનું ખાણ થઈ ગયું. પછી જે આનો પાલો હોય એ મારી ગાયોને ખોરાક થઈ ગયો. ને બીજા નંબરમાં કે જે સામેવાળા માણસને જે ઓરિજિનલ વસ્તુ ખાવી હતી એ મળી ગઈ, મને પણ ઓરિજિનલ વસ્તુ, એનો ફાયદો થાય, મારો ફાયદો થાય. એ તમે જ ઉદાહરણ તરીકે મને કીધું ભાઈ મારે તમે તેલ કાઢો એ જોવું છે, તો હું અહીંથી માંડવી લઈને જાઉં, તમે તમારી ભાળતા તમને તેલ કાઢીને હું આપું. ને આપણે ઓનલાઈન પણ સેલિંગ કરીને રિલેટિવને દઈએ છીએ. ને સિંગમાં આપણને બહુ સારો એવો નફો મળી રહે માર્કેટિંગ કરતાં.
તો હું એમ કહું કે આ ખેડૂત મિત્રો આ રીતનું તેલનો થોડોક બિઝનેસ કરે તો
જો કાકા, ખેડૂતને વધે હું કામ નહીં, એ માર્કેટિંગ માથે મતલબમાં રહે, માર્કેટમાં જે ભાવ આવે એ પ્રમાણે હોય. ખેડૂતને એની રીતે થોડું થોડું અપડેટ થવું પડે. અમે કેમ અમારી ગાયું છે તો એનું ઘી બનાવીને અમે પોતે જ વેચીએ, એમ અમારી આ ખેતી છે તો અમે શીંગે પોતે જ વેચીએ.
તો આ સિંગને માર્કેટમાં તો લઈ જ નહીં જાવ ને કઈ?
નહીં, માર્કેટમાં એક દાણો નહીં લઈ જવાનો, બધું અહીંથી શીંગ નીકળે એટલે બધી ઘાણે જ જવા દેવાની, ના શીંગ તેલ કઢાવીને એના ડબ્બા ભરી દેવાના, જે ઓર્ડર હોય એ પ્રમાણે ઓર્ડર દઈ દેવાના. બાકી બધા સુરત, અમારા સુરત ને અલગ અલગ સિટીમાં જે રિલેટિવ હોય અમદાવાદને ના વયા જાય. એટલે શીંગ એ આપણને સારો એવો ફાયદો મળી જાય, જો ગાયનું ખાણ મળી જાય, ગાયનું ખાવા માટે નીણ મળી જાય, આપણે જેટલા પૈસા ખર્ચા હોય, જો કે આની અંદર ખર્ચો હાવ અમારી ઓર્ગેનિક કરીએ એટલે 0% ખર્ચો તો અમારે રૂપિયા ભરનો નથી આવવાનો.
કેમ કે દવાનો તમે ડોઝ ના કરતા આપી,
દવા એક નહીં, ઘરનું હાથી હાલે.
પછી આમાં વિલાતી ખાતર કે કંઈ નાખો ખરું?
નહીં, વિલાતી ખાતર એક પ્રકારનું નહીં, ઓનલી ફોર સાણ યુઝ ખાતર. આ તમે અમારી જમીન જોવો તો હાવ પોસી રૂ જેવી હશે.
છે પોસે છે.
જો આની અંદર તમારે કેમ કે દેશી ખાતર જ એટલું ભરીએ
એનો તો તમારે એમ માનો કે ખેતરમાં આમ કોઈ જાય તો ખર્ચો નહીં.
અમે નહીં. ખેતરમાં અમારે દવા બાબતે 0.1% ખર્ચો. એ તે દવા હેની લાવવી પડે કપાસની. અમુક સમય એવો રોગ આવી જાય, કેમ કે ઓર્ગેનિક અમે આટલા વિસ્તારમાં એક કરીએ, આજુબાજુવાળા કોઈ ન કરે, એટલે જે એ નાથી રાસાયણિક દવા છાંટે એટલે બધો રોગ સીધો બાજુમાં જવાનો છે. એટલે કપાસની અંદર ને આ માંડવી અમારી આગતર છે તે અમારી અંદર બીજો રોગ જ ન આવી શકે. જ્યાં કોઈ માંડવી ન વાવતું હોય ત્યાં અમે વાવી દઈએ.
જ્યાં એને રોગ આવવાનું થાય ત્યાં અમારી માંડવી નીકળવાની થાય. જો આ બાજુની વાડીમાં જ છે, તમે જોયું, હજી એવડી એવડી છે, તો અમારે પાકવા આવી ગઈ.
ને સિંગનો ઘેરો હું પણ અમે આવો જોયો નથી ને સિંગે ઉપર છે ને તમે એમ કહો કે આ અમે દવાનો યુઝ નથી કરતા, તો આમાં એક જાતના પણ કોઈ જાતનો રોગ નથી.
નહીં
ને હું તો એમ કહું ખેડૂતો આ રીતે વળે તો માર્કેટમાં સિંગ ન લઈ જવી પડે.
નહીં, રોગ પણ નથી. જો ખેડૂત ખેતીમાં કોઈ પ્રકારનું કાંઈ નુકસાન છે જ નહીં, પણ ખેડૂતને ખેતી કરતા નથી આવડતી. ખેતી કરતા એને આવડે જ છે, પણ એને માર્કેટ કરતા નથી આવડતું. શેઠિયા ઉપર જ નિર્ભર ને. હવે તમે જ જેમ કે ડુંગળી કરી તો હેડમાં લઈ જાઓ તો એ શેઠ ભાવ દે એ ભાવે જ તમારે જવાની છે ને, તમારા ભાવે તો નથી જવાની.
નહીં નહીં,
સિંગ લઈ જાઓ તો એ રીતે જવાની છે. જો ડુંગળી ને કપાસ નહીં તો સમજા, પણ આ સિંગ કઠોળ એ બધું તમારી ઉપર હોય.
બરોબર.
તમે તમારી હાથે માર્કેટિંગ કરો, તમને પોહાય એટલા ભાવમાં વેચો ને માણસોને ઓર્ગેનિક ને બીજા નંબરમાં કે ઓરિજિનલ વસ્તુ આપો, તમારું માર્કેટે હાલે. ડુપ્લિકેટ કારે આપણે જેવા હોય એવા જ સામેવાળા હોય. જે હું ખાવ એ જ તમે ખાવ, હું સારું ખાઉં તમને મોડું ખવડાવું તો એમાં પછી મારામાં કાંઈ હોય નહીં. એને ગમે એ લેબમાં રિપોર્ટ કરાવી લેવાની છૂટી. આપણે જો ઘી વેચીએ તો એની અંદર એ બધી વસ્તુ આપણે જે બનાવીને આપણે વેચીએ બધું સર્ટિફાઈડ, આપણે પોતે સર્ટિફિકેટ દઈને પછી એને આપણી માથે આપણા સર્ટિફિકેટને આપણી માથે ન ભરોસો હોય તો એ ગમે એ લેબમાં ટેસ્ટ કરાવીએ કે એનાથી 0.1% વધારે કે ઓછું ન આવે,
ને બીજા નંબરમાં માનો ને કે તમારે હા ઓર્ગેનિક છે એટલે એનો સ્વાદ બધો જે ગ્રાહક ખાય એટલે સ્વાદ જ કહી દે કે
કાંઈ કેવું જ ન પડે. ને ઓલી સિંગ કરતાં આમાં ઉતારો સારો આવે.
આ કેટલા નંબર છે?
આ છે G20, હા 20 નંબર, 20 નંબરનું જ તેલ.
જે 20 20 નંબર.
બાકી માર્કેટમાં ઘણી બધી બીજી માંડવી મળે, ગિરનાર ને એ બધી તેલમાં વધારે આવે, પણ આપણે એ નથી કરતા, કેમ કે આપણે બધા એને ઘરનાને જ ખાવાનું છે.
અને મીઠા સારી 20 નંબરમાં.
20 નંબરમાં મીઠાશ, પછી તેલ એનું બહુ સારું. પછી 20 નંબરનો જે ખોળ નીકળે એ ગાયું માટે સારો બીજી માંડવી કરતાં.
તો તમે મને
ને આ 20 નંબરનું સારો અમારી ગાયું બધું ખાઈ જાય, 32 નંબરનું તમારે એક પાંદડું ન ખાય. એટલે અમે બધાયનું બેનિફિટ જોઈએ, માણસનું જોઈએ, પશુપાલનનું જોઈએ, અમારું જોઈએ. એટલે આમાં કોઈની મહેનત ન ફેલ જવી પડે. અમારે અહીંયા જો આ માણસો ગમે એ કામ કરતા હોય, આની અંદર નેદણી કે હાથી લકડા કે એનું મળવું પડે, પછી કંઈક ફાયદો થવો પડે ખેતીમાં, તો જ ખેડૂતનું ઘર હાલે ને, આમને એમ તો ન જ હાલે. એટલે એવી રીતના.
તો ખૂબ માહિતી લીધી છે ને હવે બહુ બોલશું તો વિડીયો થાય લાંબો. તો રામ રામ પરેશભાઈ, તમને મળી ને ખૂબ આનંદ છો.
Thank you કાકા.
ને ખેડૂત મિત્રો, વિડીયોને તમે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો આપણી ચેનલનું.
શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાકાને સપોર્ટ કરજો. જો કાકાને તમે સપોર્ટ કરશો તો અવનવું તમને અલગ અલગ માણસો પાસેથી અલગ અલગ નોલેજ જાણવા મળશે. કાકાને પણ મળશે, કાકા પાસેથી અમને મળશે અને તમને મળશે. એટલે આવી વસ્તુ જોવાનું ખાસ તમે રાખો. બીજું હાલતું ફાલતું જો ફોનની અંદર તો નથી નવું આવે, પણ જે વસ્તુ જોવાય એવી જોવો તો તમને અને તમારા શરીરને અને તમારી જનરેશનને બધાને ફાયદો થાય, બરાબર? તો કાકાને ફૂલ સપોર્ટ કરજો. ને કાકા આપણા ખાસ મિત્ર છે ને આપણી વાડીએ પહેલી વાર જ આવ્યા છે, એટલે કાકાએ આપણને ઘણું કાકાને આપણે ઘણું બધું કીધું, આવી રીતના આવી રીતના કરીએ છીએ ને આવું બધું છે. ને કાકા પોતે પણ ખેડૂત જ છે.